સમાચારની વાત કરવામાં આવે તો રાજકોટ ખાતે સદભાવના વૃદ્ધાશ્રમમાં પૂજ્ય શ્રી મોરારી બાપુના વ્યાસાસને સદભાવના માનસ રામ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. રાજકોટ સ્થિત સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા રૂપિયા 300 કરોડના ખર્ચે નિર્માણ પામનાર વૃદ્ધાશ્રમના લાભાર્થે રેસકોર્સ ખાતે પૂજ્ય મોરારી બાપુના વ્યાસાસને સદભાવના માનસ રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. કથાના બીજા દિવસે મુખ્ય અતિથિ તરીકે પધારેલ ગુજરાત રાજ્યના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ કથા શ્રવણનો લાભ લીધો હતો. તેઓએ ભારતીય સંસ્કૃતિ, પરંપરા અને આધ્યાત્મિક ચેતનાના ભવ્ય વારસાને યાદ કરી માર્મિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે ભારતના ઋષિમુનિ, સંતો, મહંતોના આધ્યાત્મિક પ્રદાન અને માર્ગદર્શન થકી આ વિરાસત હજારો વર્ષોથી સમગ્ર વિશ્વને પ્રેરણા પૂરી પાડી રહી છે. વિદેશી આક્રમણો સામે પણ આપણી ભવ્ય વિરાસત અકબંધ રહી. વિશ્વગુરુ તરીકે ભારત દેશે સમગ્ર વિશ્વને આધ્યાત્મિક ચેતનાનો રાહ દર્શાવ્યો છે, જેને પૂજ્ય મોરારી બાપુ જેવા સંતો આગળ વધારી રહ્યા છે. ભારતીય મૂલ્યો, સદગુણો, આચાર અને વિચારના આદર્શ એવા મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના સદગુણોને લાખો કરોડો લોકોમાં સિંચન કરવાનું કામ પૂજ્ય મોરારી બાપુની રામકથા કરી રહી હોવાનું પણ રાજ્યપાલે કૃતજ્ઞતાની લાગણી વ્યક્ત કરતા જણાવ્યું હતું. સમગ્ર વિશ્વ પર્યાવરણની બદલાતી પરિસ્થિતિથી ચિંતિત છે, ત્યારે રાજકોટ ખાતે સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા સમગ્ર દેશમાં લાખો વૃક્ષોનું વાવેતર અને જતન કરી રહ્યું છે. વૃક્ષોનું 2 વર્ષ યોગ્ય જતન કરી આપણે આવનારી વિરાસતને બચાવી શકીશું તેવો ભાવ દેવવ્રતજીએ વ્યક્ત કર્યો હતો.